સો હેલો મારા વાલા વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે નિતેશ જોગલ અને તમારું સ્વાગત છે NJ Classes Gujaratiમાં. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે ધોરણ 10 વિષય ગણિત અને તેનું જે આ ગાલા અસાઇનમેન્ટ છે તેનું સોલ્યુશન આજના વિડીયોની અંદર આપણે જોવાનું છે. અને આ સોલ્યુશનમાં અત્યારે આપણે જોવાનું છે તેનું પ્રશ્નપત્ર નંબર 4. અને પ્રશ્નપત્ર 4 જેવા જ જો કોઈ પણ પ્રશ્નપત્ર અથવા તો આ અસાઇનમેન્ટના કોઈ પણ વીડિયો જો તમે જોવા માંગતા હો તો ચેનલ પર જઈ ત્યારબાદ તેના પ્લેલિસ્ટની અંદર જશો એટલે તેના પ્લેલિસ્ટની અંદર ધોરણ 10 Gala Assignment 2025 નામનું પ્લેલિસ્ટ તમને ત્યાં જોવા મળી જશે. જ્યારે તમે તે પ્લેલિસ્ટની અંદર જાશો એટલે તે પ્લેલિસ્ટની અંદર આ અસાઇનમેન્ટના દરેક વીડિયો ક્રમ બાય ક્રમ તમને ત્યાં જોવા મળી જશે. તો આ વીડિયો જોયા પછી એને પણ જરૂરથી ચેક કરી લેશો. તો અત્યારે આપણે જોવાનું છે તેનું પ્રશ્નપત્ર નંબર 4 નો વિભાગ બી અને વિભાગ બી માં પ્રશ્ન નંબર 34 કે જેની રકમ મને કંઈક આ પ્રકારે આપેલી છે કે જમીન પર એક ટાવર શિરોલંબ સ્થિતિમાં છે, તેના પાયાથી 15 મીટર દૂર રહેલ જમીન પરના એક બિંદુથી ટાવરની ટોચના ઉચ્છેદ કોણનું માપ 60 અંશ છે, તો ટાવરની ઊંચાઈ શોધો. તો જો સૌપ્રથમ તો જે મને અહીંયા માહિતી આપેલી છે ને એ માહિતીને અનુલક્ષીને હું અહીંયા આકૃતિ બનાવું છું. તો જો આની અંદર મને એમ કીધું કે ટાવર છે ને શિરોલંબ સ્થિતિમાં છે, એટલે આ તમે સમજી લો જમીન છે અને એની સાથે ટાવર શિરોલંબ એટલે કે આવી સીધી સ્થિતિમાં છે. અને તેની અંદર શું કીધું, તેના પાયાથી 15 મીટર દૂર રહે. હવે જો એનો પાયો એટલે આ ભાગ ત્યાંથી 15 મીટર દૂર રહે એટલે અહીંથી કરીને અહીંયા સુધીનું માપ કેટલું આપ્યું છે, 15 મીટર. 15 મીટર દૂર રહેલ કોઈ એક બિંદુ છે અહીંયા સમજી લ્યો. અને એ બિંદુથી શું કીધું છે કે ટાવરના ટોચના ઉચ્છેદ કોણનું માપ. ટાવરની ટોચને અહીંથી આવી રીતની જોવામાં આવે તો એનો ઉચ્છેદ કોણ એટલે ઉપર તરફનો જે ખૂણો છે એનું માપ મને કેટલું આપેલું છે, 60 અંશ. હવે ધારો કે આને હું નામ આપી દઉં છું એ, બી અને સી. એટલે જે આ એ બી છે એ શું છે, ટાવરની ઊંચાઈ છે, એની ઊંચાઈ કેટલી થાય એ મારે અહીંયા શોધવાનું છે. તો જો આપણે કોઈ એવો ગુણોત્તર યાદ કરવાનો છે કે જે ગુણોત્તરમાં આપણે સામેની બાજુ અને પાસેની બાજુ આવતી હોય, કેમ કે આપણે પાસેની બાજુ આપેલી છે ને સામેની બાજુ શોધવાની છે. તો એવો કયો ગુણોત્તર છે, તા કે ટેન છે, એટલે હું અહીંયા લખું ટેન, ખૂણો કયો છે સી કે જે કેટલો આપ્યો છે 60, એટલે ટેન 60 બરાબર. સૂત્ર આપણી પાસે ટેન નું શું છે, તો કે સામેની બાજુ, સામેની બાજુ એટલે અહીંયા શું આપેલું છે એબી, એના છેદમાં પાસેની બાજુ એટલે આપણે અહીંયા શું આપેલું છે બીસી. હવે ટેન 60 ની કિંમત જો તમે કોષ્ટકની અંદર જો તો કોષ્ટકની અંદર કેટલી આપેલી છે, વર્ગમૂળની અંદર 3. એ કોષ્ટકમાંથી કિંમત લેવાની થશે. ટેન 60 ની કેટલી આપી, વર્ગમૂળમાં 3 બરાબર. એબી, એબી તો મારે શોધવાનું છે એટલે કે ટાવરની ઊંચાઈ મારે શોધવાની છે, એના છેદમાં બીસી, બીસી બરાબર કેટલા આપ્યા છે 15.
હવે 15 આ બાજુ ભાગાકારમાં છે, આ બાજુ જશે તો ગુણાકારમાં. એટલે અહીંયા શું થશે? તો કે 15 વર્ગમૂળની અંદર 3 બરાબર એબી. એટલે જો હું અહીંયા કહું તો એબી બરાબર મને જોવા મળે છે 15 વર્ગમૂળની અંદર 3, માપ મીટરમાં આપ્યું હતું એટલે અહીંયા શું થશે? મીટર. એટલે કે ટાવરની ઊંચાઈ આપણે કેટલી જોવા મળે છે? 15 વર્ગમૂળની અંદર 3. એટલે છેલ્લે એક લાઈન લખવાની કે આમ ટાવરની ઊંચાઈ 15 વર્ગમૂળની અંદર 3 મીટર થાય અથવા તો છે. અને હજુ આમાં કોઈ પણ જગ્યાએ જો તમને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન રહી જતો હોય તો કમેન્ટ સેક્શનની અંદર કમેન્ટ કરીને કહી દેજો કે જેથી એનું સોલ્યુશન પણ હું તમારા માટે લેતો આવું. તો વિદ્યાર્થી મિત્રો, આજ માટે બસ એટલું જ. જો તમને અમારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, કારણ કે જ્યારે તમે વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરો છો ત્યારે અમને મોટિવેશન મળે છે અને આ જ પ્રકારના વીડિયો અમે તમારા માટે બનાવી શકીએ છીએ. ધન્યવાદ.